ઉષ્માનો સી એકમ જણાવો. જૂલ. ઉષ્માનો સી એકમ જણાવો. જૂલ. ઉષ્માનું માપન શેના દ્વારા કરવામાં આવે છે? કેલરીમીટર દ્વારા. ઉષ્માનું માપન શેના દ્વારા કરવામાં આવે છે? કેલરીમીટર દ્વારા. ગલનબિંદુ એટલે શું? જ્યારે ઘન પદાર્થ પ્રવાહીમાં ફેરવાય તેને ગલનબિંદુ કહે છે. ગલનબિંદુ એટલે શું? જ્યારે ઘન પદાર્થ પ્રવાહીમાં ફેરવાય તેને ગલનબિંદુ કહે છે. ઉત્કલનબિંદુ એટલે શું? જ્યારે પ્રવાહી પદાર્થ વાયુમાં ફેરવાય તેને ઉત્કલનબિંદુ કહે છે. ઉત્કલનબિંદુ એટલે શું? જ્યારે પ્રવાહી પદાર્થ વાયુમાં ફેરવાય તેને ઉત્કલનબિંદુ કહે છે. બરફનું ગલનબિંદુ જણાવો. શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અથવા બત્રીસ ફેરનહીટ અથવા બસો તોતેર દશાંશ એક બે કે. બરફનું ગલનબિંદુ જણાવો. શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અથવા બત્રીસ ફેરનહીટ અથવા બસો તોતેર દશાંશ એક બે કે. પાણીનું ઉત્કલનબિંદુ સેલ્સિયસ, ફેરનહીટ, કેલ્વિનમાં જણાવો. એકસો ડિગ્રી સેલ્સિયસ અથવા બસો બાર ફેરનહીટ અથવા ત્રણસો તોતેર દશાંશ એક છ કે. પાણીનું ઉત્કલનબિંદુ સેલ્સિયસ, ફેરનહીટ, કેલ્વિનમાં જણાવો. એકસો ડિગ્રી સેલ્સિયસ અથવા બસો બાર ફેરનહીટ અથવા ત્રણસો તોતેર દશાંશ એક છ કે. પાણીની વિશિષ્ટ ઉષ્મા ધારિતા કેટલી છે? ચાર હજાર એકસો છ્યાસી જૂલ કિલોગ્રામ ગુણ્યા કેલ્વિન. પાણીની વિશિષ્ટ ઉષ્મા ધારિતા કેટલી છે? ચાર હજાર એકસો છ્યાસી જૂલ કિલોગ્રામ ગુણ્યા કેલ્વિન. પારામાં કેવી રીતે ઉષ્માનું સંચરણ થાય છે? ઉષ્માવહન દ્વારા. પારામાં કેવી રીતે ઉષ્માનું સંચરણ થાય છે? ઉષ્માવહન દ્વારા. ઉષ્માવહનનું ઉદાહરણ જણાવો. ધાતુના એક સળિયાને એક સાઇડથી ગરમ કરતા બીજા છેડા તરફ ગરમ થાય છે. ઉષ્માવહનનું ઉદાહરણ જણાવો. ધાતુના એક સળિયાને એક સાઇડથી ગરમ કરતા બીજા છેડા તરફ ગરમ થાય છે. ઉષ્માનયનનું ઉદાહરણ જણાવો. રુધિરાભિસરણ તંત્ર અથવા એ સી. ઉષ્માનયનનું ઉદાહરણ જણાવો. રુધિરાભિસરણ તંત્ર અથવા એ સી. ઉષ્મા વિકિરણનું ઉદાહરણ જણાવો. સૂર્ય. ઉષ્મા વિકિરણનું ઉદાહરણ જણાવો. સૂર્ય. થર્મોસના અંદરના સ્તરમાં શેની પરત ચડાવવામાં આવે છે? રજત. થર્મોસના અંદરના સ્તરમાં શેની પરત ચડાવવામાં આવે છે? રજત. ઉષ્મા ચાલકતાનું સૂત્ર જણાવો. એચ બરાબર કે એ ગુણ્યા ટી ભાગ્યા એલ, જ્યાં એચ બરાબર ઉષ્મા પ્રસરણ, કે બરાબર ઉષ્મા ચાલકતા, એ બરાબર ક્ષેત્રફળ, ટી બરાબર બે છેડા વચ્ચેનો તફાવત, એલ બરાબર લંબાઈ. ઉષ્મા ચાલકતાનું સૂત્ર જણાવો. એચ બરાબર કે એ ગુણ્યા ટી ભાગ્યા એલ, જ્યાં એચ બરાબર ઉષ્મા પ્રસરણ, કે બરાબર ઉષ્મા ચાલકતા, એ બરાબર ક્ષેત્રફળ, ટી બરાબર બે છેડા વચ્ચેનો તફાવત, એલ બરાબર લંબાઈ. થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ જણાવો. બ્રહ્માંડની સંપૂર્ણ ઊર્જા અચળ છે. થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ જણાવો. બ્રહ્માંડની સંપૂર્ણ ઊર્જા અચળ છે. થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ જણાવો. ઉષ્માનું પૂર્ણ રીતે કાર્યમાં પરિવર્તન અસંભવ છે તથા ઉષ્મા ઓછા તાપની વસ્તુથી વધુ તાપની વસ્તુ તરફ પ્રવાહિત થઈ શકતી નથી. થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ જણાવો. ઉષ્માનું પૂર્ણ રીતે કાર્યમાં પરિવર્તન અસંભવ છે તથા ઉષ્મા ઓછા તાપની વસ્તુથી વધુ તાપની વસ્તુ તરફ પ્રવાહિત થઈ શકતી નથી.
તાપમાનનો સી એકમ જણાવો. કેલ્વિન. અન્ય એકમ રયુમર અને રેનકાઇન છે. તાપમાનનો સી એકમ જણાવો. કેલ્વિન. અન્ય એકમ રયુમર અને રેનકાઇન છે. તાપમાનનું માપન શેના વડે થાય છે? થર્મોમીટર વડે, જેની શોધ ગેલેલિયોએ કરી હતી. તાપમાનનું માપન શેના વડે થાય છે? થર્મોમીટર વડે, જેની શોધ ગેલેલિયોએ કરી હતી. પારાનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેટલા તાપમાનની વચ્ચે હોય છે? ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ થી ત્રણસો સત્તાવન ડિગ્રી સેલ્સિયસ. પારાનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેટલા તાપમાનની વચ્ચે હોય છે? ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ થી ત્રણસો સત્તાવન ડિગ્રી સેલ્સિયસ. પારાનો ગુણધર્મ જણાવો. પારો સપાટીને ચોડતો નથી અને ચળકાટ ધરાવે છે. પારાનો ગુણધર્મ જણાવો. પારો સપાટીને ચોડતો નથી અને ચળકાટ ધરાવે છે. ત્રણસો સત્તાવન ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન માપવા માટે કેવા થર્મોમીટરનો ઉપયોગ થાય છે? આલ્કોહોલ થર્મોમીટર અથવા પ્લેટિનમ થર્મોમીટર. ત્રણસો સત્તાવન ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન માપવા માટે કેવા થર્મોમીટરનો ઉપયોગ થાય છે? આલ્કોહોલ થર્મોમીટર અથવા પ્લેટિનમ થર્મોમીટર. ઋણ બસો ડિગ્રી સેલ્સિયસથી પાંચસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન માપવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? હાઇડ્રોજન વાયુ. ઋણ બસો ડિગ્રી સેલ્સિયસથી પાંચસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન માપવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? હાઇડ્રોજન વાયુ. પંદરસો ડિગ્રી સેલ્સિયસ ઊંચા તાપમાનને માપવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? નાઇટ્રોજન વાયુ. પંદરસો ડિગ્રી સેલ્સિયસ ઊંચા તાપમાનને માપવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? નાઇટ્રોજન વાયુ. લેબોરેટરી થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? ઋણ દસ ડિગ્રી સેલ્સિયસ થી એકસો દસ ડિગ્રી સેલ્સિયસ. લેબોરેટરી થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? ઋણ દસ ડિગ્રી સેલ્સિયસ થી એકસો દસ ડિગ્રી સેલ્સિયસ. તબીબી થર્મોમીટરની મદદથી કેટલું તાપમાન માપી શકાય છે? પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા ચોરાણું એફથી એકસો આઠ એફ. તબીબી થર્મોમીટરની મદદથી કેટલું તાપમાન માપી શકાય છે? પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા ચોરાણું એફથી એકસો આઠ એફ. તંદુરસ્ત વ્યક્તિનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા અઠ્ઠાણું દશાંશ છ એફ. તંદુરસ્ત વ્યક્તિનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા અઠ્ઠાણું દશાંશ છ એફ. જે સાધનની મદદથી તાપમાનને નિયંત્રિત કરી શકાય તેને શું કહે છે? થર્મોસ્ટેટ. જે સાધનની મદદથી તાપમાનને નિયંત્રિત કરી શકાય તેને શું કહે છે? થર્મોસ્ટેટ. રયુમર સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અને ઉત્કલનબિંદુ એંસી ડિગ્રી સેલ્સિયસ. રયુમર સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અને ઉત્કલનબિંદુ એંસી ડિગ્રી સેલ્સિયસ. કેલ્વિન સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ બરાબર બસો તોતેર કે અને ઉત્કલનબિંદુ બરાબર ત્રણસો તોતેર કે. કેલ્વિન સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ બરાબર બસો તોતેર કે અને ઉત્કલનબિંદુ બરાબર ત્રણસો તોતેર કે.
ફેરનહીટ સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ બરાબર બત્રીસ એફ અને ઉત્કલનબિંદુ બરાબર બસો બાર એફ. ફેરનહીટ સ્કેલ પર ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ કેટલું અંકિત કરેલું હોય છે? ગલનબિંદુ બરાબર બત્રીસ એફ અને ઉત્કલનબિંદુ બરાબર બસો બાર એફ. પરમ શૂન્ય તાપમાન કેટલું હોય છે? બસો તોતેર દશાંશ એક છ કે. પરમ શૂન્ય તાપમાન કેટલું હોય છે? બસો તોતેર દશાંશ એક છ કે. ફેરનહીટમાંથી સેલ્સિયસમાં ફેરવવાનું સૂત્ર જણાવો. એફ બરાબર એક દશાંશ આઠ સી વત્તા બત્રીસ. ફેરનહીટમાંથી સેલ્સિયસમાં ફેરવવાનું સૂત્ર જણાવો. એફ બરાબર એક દશાંશ આઠ સી વત્તા બત્રીસ. કેલ્વિનમાંથી સેલ્સિયસમાં ફેરવવાનું સૂત્ર જણાવો. કે બરાબર ડિગ્રી સેલ્સિયસ વત્તા બસો તોતેર દશાંશ એક બે. માટે ડિગ્રી સેલ્સિયસ બરાબર કે બસો તોતેર દશાંશ એક બે. કેલ્વિનમાંથી સેલ્સિયસમાં ફેરવવાનું સૂત્ર જણાવો. કે બરાબર ડિગ્રી સેલ્સિયસ વત્તા બસો તોતેર દશાંશ એક બે. માટે ડિગ્રી સેલ્સિયસ બરાબર કે બસો તોતેર દશાંશ એક બે. શૂન્ય ડિગ્રી સેલ્સિયસ બરાબર કેટલા કેલ્વિન થાય? બસો તોતેર દશાંશ એક છ કે. શૂન્ય ડિગ્રી સેલ્સિયસ બરાબર કેટલા કેલ્વિન થાય? બસો તોતેર દશાંશ એક છ કે. રેફ્રિજરેટરમાં ખાદ્ય પદાર્થો કેટલા તાપમાને સુરક્ષિત રહે છે? ચાર ડિગ્રી સેલ્સિયસ. રેફ્રિજરેટરમાં ખાદ્ય પદાર્થો કેટલા તાપમાને સુરક્ષિત રહે છે? ચાર ડિગ્રી સેલ્સિયસ.